નમસ્કાર મિત્રો, તમારી આ મનપસંદ ચેનલ મેક ગુજરાતી ઇન્ફોર્મેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાંથી આવી રહી છે એક મોટી અને મહત્વની ખબર. શું ખરેખર ગુજરાતમાં તમામ રાશનની દુકાનો બંધ થઈ રહી છે? શું હવે રાશન મળવું મુશ્કેલ બનશે? આજના વિડીયોમાં આપણે જાણીશું કે શા માટે ગુજરાતમાં તમામ રાશનની દુકાનો બંધ થવાની છે અને આ નિર્ણયનો સામાન્ય જનતા પર શું અસર પડશે. બધી માહિતી આ વીડિયો દ્વારા વિસ્તૃત માહિતી મેળવીશું, તો વીડિયો અંત સુધી જોવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનો બેલ આઇકન દબાવી દેવો. તો વિડીયોની શરૂઆત કરીએ. હા, ગુજરાતમાં તમામ રાશન દુકાનો પહેલી જૂનથી બંધ થવાની જાહેરાત થઈ ગઈ છે. શું ખરેખર હવે લોકોને અનાજ નહીં મળે? આવો જાણીએ આખી વાત વિગતે. શા માટે દુકાનો બંધ થઈ રહી છે? ગુજરાતની ફેર પ્રાઇસ શોપ એસોસિએશને આ મોટો નિર્ણય લીધો છે. કારણ છે E kyc વિવાદ. હમણાં ગુજરાત સરકારે જાહેર કર્યું છે કે E kyc વગર ration card ધારકોને અનાજ આપવામાં આવશે નહીં. આના કારણે હજારો લાભાર્થીઓનો જથ્થો અટકી ગયો, લોકો ગુસ્સે થયા, દુકાનદારો પર દબાણ વધ્યું. ઘણી જગ્યાએ તો ઝપાઝપી પણ જોવા મળી. દુકાનદાર કહે છે કે સરકારે E kyc માટે યોગ્ય વ્યવસ્થા કરી નથી, અમને લોકોનો ગુસ્સો સહન કરવો પડે છે, એટલા માટે હવે તેઓ નિર્ણય કર્યો છે. પહેલી જૂનથી બધા જ રાશન દુકાનો બંધ રહેશે. કોઈને અનાજ નહીં મળે, E kyc વગર કોઈ ડિલિવરી નહીં થાય અને આગામી નિર્ણય આવે ત્યાં સુધી આ હડતાલ ચાલુ રહેશે. શું છે E kyc, કેમ જરૂરી છે? E kyc એટલે તમારું ration card આધાર કાર્ડ સાથે લિંક કરવું. સરકાર કહે છે કે યોગ્ય લાભાર્થીને જ અનાજ મળવા મળવો જોઈએ, પણ વિનંતી છતાં પણ લોકો લાખો લોકોએ હજુ E kyc કરાયું નથી. તમારું E kyc કેવી રીતે કરશો? ગૂગલ પ્લે સ્ટોર પરથી મારું E kyc app download કરો. તમારા આધાર નંબર નાખો, ઓટીપી આવતા તરત સબમિટ કરો. મોબાઈલથી કેમેરાથી ચહેરો સ્કેન કરો, તમારું કેવાયસી આખું થઈ જશે. અથવા તમારા નજીકની ફેર પ્રાઇસ દુકાન અથવા મામલતદાર કચેરીમાં જઈ પણ કરાવી શકો છો. તમને શું કરવું જોઈએ? તરત તમારે E kyc કરાવો. તમારા પરિવારમાં દરેક સભ્યનું કેવાયસી પૂર્ણ કરો. તમારા પાડોશીમાં પણ જણાવો, નહીં તો જથ્થો અટકી જશે. વધુ માહિતી માટે D C S dot D O F dot Gujarat dot G O V dot in પર જાઓ. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવી માહિતી તમને મળી રહે. અને કોમેન્ટમાં લખો, માય કેવાયસી પૂર્ણ છે. આભાર, જય હિન્દ.